લ્યો એટલે બધું સંકટ હરણ. પાણીપુરી ખાવા આવ્યા છે અમારા અજયભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આજ જવાનું છે મારે અને અજયભાઈને કોર્ટે, થોડું કામ છે અજયભાઈનું, એ પૂરું રઘુભાઈ બંને જવાના છે જયદીપભાઈની વાડીએ, ત્યાં થોડું કામ છે એ પૂરું થઈ જાય પછી જવાનું છે મહુવા. મહુવામાં આપણે એક મંદિર આવે છે, હનુમાનજીનું મંદિર, જે તુલસીભાઈ જોયું છે અને ત્યાં જવાનું છે. તમે પણ જોયું હોય તો કોમેન્ટ કરજો, ન જોયું તો પણ કોમેન્ટ કરજો. અને એ મંદિર ક્યાં અને કઈ જગ્યા છે તમારે કહેવાનું છે. તો જય હનુમાન દાદા. તો અહીંયા હું ને અજયભાઈ કોર્ટ આવ્યા હતા. અજયભાઈ એલા આવે છે જી. અજયભાઈ અત્યારે ફ્રી ફાયર રમે છે. આ કોર્ટમાં આપણો અજયભાઈ કેટલામાં ધક્કો છે?
મારો આઠમો છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ આઠમો ધક્કો છે અને ખાલી આધાર કાર્ડમાં સુધારો કરવાનો છે. હજી 34મો નંબર છે, એટલે આવ્યા હતા અમે 10:30 છે, એટલે હજી 3 વાગી જાય. કેમ અજયભાઈ? કોર્ટનું કામ બહુ ઢીલું છે. એ આ કોર્ટ હજી અમે નીકળી છે. અજયભાઈ કેટલા વાગી ગયા?
3 વાગ્યા, 3 ને 3:30 જેવા થવા આવ્યા.
3 વાગી. સવારે 10:30 આવ્યા હતા ને 3:30 થઈ ગયા. એટલે કોર્ટમાં ખાલી આધાર કાર્ડનો સુધારો તો 8 ધક્કા ખાઈ જાય, એટલે આજ ધક્કો નહોતો ખાવો એટલે અમે વી આવ્યા. હવે હું ને અજુભાઈ નીકળી છે ઘેરે. તો હવે ફેમિલી આપણે સુપર જીવા જીગરભાઈ પાણીપુરી ખાવા આવ્યા છે અમારા અજયભાઈ
बहुत तेज हो रहा है।
ખવડાવે છે, એટલે કેમ કે હવે બહુ મોડું થઈ ગયું, ભીખા છીએ. કેમ અજયભાઈ? સવારના
ભૂખ તો લાગી બહુ. તમારે શું કેવું છે મોટા?
અહીંયા વડલી આવો એટલે અમારે વડલી આવો એટલે સ્પેશિયલ અહીંયા જ આવવાનું. આ ચાર રસ્તે આપણે સુપર જીગર પાણીપુરી. આ ભાઈ કેમ ભાઈ બિંદાસ તમતાર આવી આવવાના.
આપણો ભાઈબંધ છે, આપણો ભાઈબંધ છે.
હા, એમ દર વર્ષે અહીં જ આવી છે. નકર આ ફેમિલી છે આપણે ભૂતનાથના ચાર રસ્તાને પાણીપુરી ખાધી તો એ જે અમારા અજયભાઈનો જીવને ભરાતા, એટલે હવે લે છે ફાલુદા,
कहना क्या चाह रहे हैं भाई?
બે લઈ લીધા છે. તમે રોય આવો તો એકવાર અહીંયા જરૂર આવજો. તો ફેમિલી અમારા જયદીપભાઈ શીખવાડે છે રઘુભાઈના ટ્રેક્ટર. આમ જો ઘરે આવ્યા ગામડે, રઘુભાઈ પૂછે એમ બ્રેક કઈ બાજુ છે એમ,
जाते हैं इस उम्मीद पे आज जीतेंगे।
ક્લેશ પકડી લ્યો રઘુભાઈ. જયદીપભાઈ અમારે હાટું નાળિયેર પાડે આમ જાય ને વાડિયા એ આવ્યું હમણાં.
આગો રે ભાઈ બનાવ.
આવી મહેનત એણે કરી હોત તો અત્યારે ક્યાંથી ક્યાં હોત. ફાઇનલી નાળિયેર આવી ગયા છે. બે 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 ઉપડી જાય, બે ઉપડી જાય.
પડી ઉપડી જા. વાહ વાહ, બાહુબલી હો ભાઈ. લ્યો.
<laughs>
ઓ
Bye bye, tata, good bye.
ઉપડી ગયો ભાઈ, ઉપડી ગયો. બાહુબલી બાહુબલી. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે હનુમાનજીના મંદિરે. અને બહારથી થોડુંક તમને ગેટ બતાવી દો, ગેટ જોઈને તમને ખબર પડી ગઈ છે કે હનુમાનજીનું મંદિર કયું છે.
નથી ખબર પડી તો થોડુંક આ બાજુ પણ તમને બતાવી દઉં બહારની સાઈડ. આ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં મંદિર આવેલું છે. આપણે હનુમાનજી મંદિર કહેવામાં આવે છે. અને શું નામ છે તમારે કહેવાનું છે કોમેન્ટમાં. આ મંદિરની અંદરની સાઈડ આવી છે, હરણ પણ છે જે જીવતું છે, કોઈ પૂતળું નથી. અને આ છે મંદિર, સમાધિનું મંદિર છે, એ પણ તમને બતાવશું. આ બહારનું થોડુંક ગ્રાઉન્ડ બતાવી દઉં. સામેની સાઈડ એક મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું છે અને મંદિર કોનું છે એ પણ તમને બતાવશું. આ છે આપણે હનુમાનજીનું મંદિર. અહીંયા શ્રીફળ વધારે છે બધાય અને મનોકામના પૂરી થાય છે. તમે પણ એકવાર ટ્રાય કરજો, 100% હું નથી કહેતો. અને આ બાજુ છે આપણે મહાદેવનું મંદિર. મહાદેવનું મંદિર તો હોય જ તે આપણે બધી જગ્યાએ, કેમ કે મેન ભગવાન મહાદેવ કહેવાય. અને હનુમાનજીનું મંદિર હોય અને શ્રીરામનું મંદિર ન એવું બને, એટલે આપણે છે શ્રી રામનું મંદિર, એના પણ તમે દર્શન કરાવી દો. અને મંદિરનું ડેકોરેશન તમે જોઈને આમ અલગ રીતે મજા જ આવી ગઈ છે. લાઇટિંગ થોડુંક નાઇટનું મસ્ત આવે છે. આ સાઈડ છે આપણે ગૌશાળા જે અહીંયા બનાવેલી છે. અને આ છે મંદિરમાં નંદી, જે હરેક જગ્યાએ હોય જ છે અને હરેક મંદિરમાં હોય છે આપણે. અને આ સાઈડ છે આશ્રમ, જ્યાં બાપુજી રહે છે, એ પણ તમને બતાવીશું. આ છે સમાધિ, જે બાપુ પહેલાં અહીંયા હતા એની આ સમાધિ છે. અને ફરતે કુંડ છે, અહીંયા હવન પણ કરે છે ઘણીવાર. આપણે હવન કરશે તો એકવાર જરૂર અહીંયા આવશું. અને બહારનું થોડુંક તમને બતાવી દઉં. અમારે તુલસીભાઈ પહેલાં ફોટા પાડે છે હરણ સાથે, જે જીવતું છે, કોઈ પૂતળું નથી. અને હરણ જો અમારી પાછળ હમણાં આવવાનું જ છે, કેમ કે અમે દર્શન કરવા જઈશું ત્યાં. તો તમે જોઈ રહ્યા છો આવ્યું છે, પણ એ વળી ગયું છે પાછું ફરતે. આ છે વડલો, જે પાન વગરનો વડલો છે, એમાં એક પણ પાન નથી દેખાતું, કેમ કે આ વડલો એ રીતનો છે. અને સામે સાઈડ આશ્રમ છે, ત્યાં બાપુ રહે છે. અને આ મંદિરમાં જઈએ તો કઈ જગ્યાએ મંદિર છે અને કયું મંદિર છે અને કયા ભગવાન છે તમારે કોમેન્ટમાં કહેવાનું છે. બહારની સાઈડ તમે જોઈ રહ્યા છો કે આ મંદિર કઈ રીતનું, મતલબ આમ મસ્તનું આમ કુદરતી વાતાવરણ જેવું દેખાય છે. અને ગ્રાઉન્ડ પણ ફૂલ છે, ગૌશાળા પણ છે, આશ્રમ પણ છે, બાપુ પણ અહીં હાજર છે. 3 થી 4 અહીંયા ભગવાનના મંદિર પણ છે. બહારની સાઈડ બાકડા પણ છે બેસવા માટે, પાણી પીવા માટે સુવિધા છે, છોકરાઓને રમવા માટે હિંચકા ખાવા છે. આ છે શિવલિંગ આપણે જે અંદર તો હતી જ તે અને બહાર પણ છે. આ છે ખોડિયાર માતાજીનું મંદિર. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ કેવો સારો લાગ્યો કોમેન્ટમાં કહેજો.